લે સાતુજી, આવો.
ઓહો, આવો આવો ગભાજી, ચમ આજે આ બાજુ ભૂલા પડ્યા?
એટલે આમ ખેતરમાં જાતો ઓટો મારતો હતો, તમે ભાડા વળે છો, વર્ધી વર્ધી જોયો છું.
એટલે આ ભાઈ વર્ધીમ નહીં જતો, આ કાલે આપણા ગોમની ભેંસ ભરી લાવ્યો હતો ને, એટલે કીધું ડાલુ સાફ કરીને તો રાખું ને.
હા, ના ના, આ તો સાફ તો કરવું પડે સાધન હો.
અને વાપરો, કાલે આપણે ઇકો બે લાવવાની છે.
હા, બે
અરે ઘરે પડી રાખવાની ને ખાલી સ્પેશિયલ ફરવા માટે.
ફરવા. હા, તો આમ મશીન લાવે છું, નોટો છાપવાનું.
ના ના, એટલે એ વિકા, ઓમાય ઓમાય, એટલે આ ગભાજી મશીન નહીં લાવ્યો. આ રોડ એટલે 2 વીઘા હતી ખબર છે, હાલ દીધી.
હા,
શેતુરજી,
આવ.
આવો આવો ભાઈ,
બાજી
હા,
ચમ છે કે?
શું વાતો કરો છો?
એટલે અરે વળી ઇકો બેલ નવી લાવે કે છે. હું કહું મશીન લાવે છું, નોટો છાપવાનું બે ઇકો.
એટલે
લાવે, આ તો પૈસા વાળા છે એટલે તો બધું કરે.
એ તો ભાઈ આપણા બાપની પેલી 2 વીઘા હતી ખબર રોડ ઉપર, હાલ દીધી.
હા, એ ખબર, રોડ ટચ.
અને પેલી નેચાડા વાળી છે ને એ હાલ દેવાની. અને ગભાજી તમારે કેટલા વીઘા જમીન છે?
હા, મારો આમ 1.5 વીઘો છે બધું થઈને.
એટલે આ ભાઈ આલી દો કે આવી જિંદગી શું કોમ ભિખારી જેવી જીવો છો?
હા ચાલ, મારે ઈચ્છા તો એ જ છે, હવે આલી જ દેવી છે.
નજો વિકાજી ડાલુ સાફ કરજો.
પૈસા વાળા છે તો કરાવે છે.
એટલે ચાટુજી, તમે કહો, આ ગમે ભલે આપણે બે મોટા રહ્યા, પણ આપણા આ છે ને ભાઈબંધ જેવો છે, આપણે ના કરાવે સાહેબ, તમે સમજતા તમ નહીં.
અરે ભાઈ, અરે ભાઈ બકરાજીનો છોકરો આપણી તોલે ના આવે માટે.
એટલે તમને ખબર પડે ચાટુજી, આવું ના કહેવાય યાર, કોને રીસડે એવું, રીસડે યાર કોકનું
ચમ? અરે ભાઈ રીસ ચડે તો ઘેર જઈને વધારે ખાય, જે હોય કેવું જ પડે ને, એમની જોડે છે શું તાણે?
છે. નહીં નહીં, બાપે નહીં રાખ્યું.
છે જમીન છે ખાલી 15 વીઘા, બાકી બીજું કોઈ નહીં.
એટલે આ ભાઈ 15 વીઘા છે ને તો ભટકારી દેવાની હોય અને જિંદગી રાજા જેવી જીવાય, આવી થોડી જીવવાની હોય.
હા, આમ તો સાચી વાત છે, જે તાર ભાગે 5-6 વીઘા આવે ને વેચી માર ને આમ રાજાની જેમ જિંદગી જીવ, શું કેવું
આ જો કાલ જ નવો છોડાયો અને હજુ તો 2 આઈફોન લાવીશ ને 2 ઇકો, જેવી તેવી જિંદગી આપણે નહીં જીવતા ભાઈ.
મારે. હા, તારે હું કહું છું, આપણે પેલી 1.5 વીઘા છે એ વેકાવ દલાલી કરીને તમે વેચી હતી.
હા તો વેકે મારવાની. લે આ જમીનો અત્યારે કોમમાં ના આવે, જમાના પ્રમાણે જમીન ના રખાય.
હારું, તમે દલાલ લેતા હો, આપણે વેચી મારીએ.
એ તો બધું હું કરી આલીશ. અને વિકાસજી તમારે જમીન ઘટાવી હોય ને તો આપણે ફોન કરજો, કોન્ટેક્ટ કરી આલીશ.
હા,
ના કે તમારો કાકો પેલો કોંતીજી રહ્યો ને એ હોશિયાર છે, તમારા બાપ જોડે કશું નહીં રહેવા દે. અને હું તો કહું તમારા બાપ જોડે જઈને આ જમીનની વાત કરીને તમારા ભાગલા પડાવીને તમારી જમીન લઈ લો અને જિંદગી હારી જીવો.
અને તમારે
આવી જિંદગી શું જીવો છો આવ?
સાતુજી, અને બીજી વાત, એને પેલો કોંતીજી કાકો રહ્યો, 5 ચોપડી ભણેલું છે, 500 બે કરે દેતો જાહે.
હા એટલે કીધું તો ખરી, એ હોશિયાર છે. અને ઓનો બાપ પેલો બકરો ને ઠોઠ છે, એને કશું ખબર નહીં પડતી.
હા,
પણ એ મારા બાપ નહીં મોને.
એટલે ના શું મોને લઈને જવાનું કોંતીજી જોડે અને તમારે થોડું કાઠું થઈને કહેવાનું કે અમારા ભાગની જમીન આલી દો, ને કે બધું રાહતાળ બોલાવશે. અને આવી જિંદગી ચો ઘડી જીવશો. હડો ભાઈ મારે જવું છે.
તાર હું હવે ખેતરમાં ઓટો મારતા આવું અને તમે કહો તમારે ડોહાન.
સારું તો આ શેત્રુજી લોકોની વાત તો હાચી છે. થોડી જમીન વેચીને આમ તો શેત્રુજી જેવી જિંદગી ના જીવો.
શું કરો ભાઈ?
આવો, આ સાર કાપતો હતો.
ના ના, સાર તો નાખવી પડે ને.
હવે આ લોબાન કીધું લીલી નાખીને પછી થોડું ઊપું નાખું.
આ પેલી તમને બીજી ખબર હે, આ આપણા જમીન વેરો આવી
સાની એ જમીન તો ભરી દેજો તમે હમણાં.
એટલે 3 વર્ષથી તો હું ભયા ભરું છું.
હાલે પણ ભરજે હમણાં, છોકરો બોકરો આવે તો પૂછી લો એની જોડે પૈસા પૈસા સેટિંગ થાય. આમ કેટલા આવ્યો છો?
2200 આગળ લ્યા હતા, 1100 આર્યા હતા અને 800 પાછળ લ્યા.
હા, તો કેટલા થયા આમ બધા થાય?
ગણી લ્યો,
હું ભણ્યા હોત તો સારું જ હતું ને.
3000, 4000, 4500.
4.5 એટલે અમારા ભાગે 2250 હાલવાના ને.
હા
આ જો આવ્યો એ ભીખા, પેલા વેરા જમીનના વેરાના 2250 રૂપિયા આપણા ભાગે આવે.
હા બા,
હોય હાય.
હો, એટલે એ હાલ દેજે તાર બાને 2250.
કેટલા આયા? 2250.
હોવે.
બા કાલે કેમ પોકાડી છે? અત્યારે તો નહીં.
આ ઓમ નોમ તો 3 વરસ જ્યાં તમારા વાયદમ તો.
ના ના, પોકાડી દે નક્કી.
હા, પણ હવે કીધું તો ખરા છોકરા કાલ આલી જાહે.
હવે છોકરાનું મારે કોઈ વભળવું નહીં, તમે કરો જે કરો,
હા, તો હું કાલ પોતા કરાવી દઈશ તો. હો,
પાછા ભૂલ ના થાય.
ના ના થાય, કાલે આલી જાય એટલે પતી ગયું.
આવા નાવા તો કેટલા 3 વરા કાઢ્યા તમે.
ના ના, આલી દે છે ચોક અમે નાહી ગયા છો. અને તું પૈસાનું શું કરે છે? તારા બાઈક રોજ ઉઠાણી કરે છે વાય.
હાલો હાલો, આપણે કાકાજીને હાલવાના જ છે કે ભાઈ.
હા, તો આલી દે, એ લમણો મટે પછી. અને જમીનમાં છે ને આ લપસા લપલા ના રખાય, આલી જ દે.
હાલ દે શું
હું કાલ ઉઠીને પછી ડફોળા થાય આમાં.
એ વાત સાચી છે. લાવો મને નાખો.
એ તો હું નાખી દઉં છું.
હે શું કરો બા?
હા,
મો કરો તમે હવે રહેવા દો કે.
એટલે હું કરું છું, તું જે કરવાનું છે એ કરી લે જા.
હવે મારા કાકાને જમીન વેચવાનું કેવું છે એવી રીતે?
એટલે છોકરાઓ, તાર કાકો થઈ ગયા?
હો હા મોટા બા, એ ભેસન સાથ ને નાખેલા છે.
હા, ટોકો પાડ ને.
કાકા
ઓ
એ આયા,
હા, ચાલો.
ઓ ચાલ તો.
હા, તમે આમાં હા
મોટા બા આયા હતા.
અને હું શું કહું છું, એક વસ્તુ મને જબરદસ્ત હાથમાં આવી છે.
શું કહો, શું લાયા પાછું?
શું? અરે 7.5 વીઘા એક ખેતર 3,500 મળે છે ઉધેડ.
ઉધેડ બધા મારું 6.5 વીઘા પૂરું થતું નહીં, હું ચો ઉધેડ લેવું પાછું?
પણ 3,000 તો સસ્તું કહેવાય.
કે તમે રાખો કરી.
નથી કાકા, મારે પછી ખેતરનું નહીં થતું મારાથી.
હવે આ છોકરું પાછું આ પેલું ભણે છે ને બરોબર એન્જિનિયરનું અને નહીં પહોંચી વળાતો.
હવે માર તો છે એમાંથી ઓછી કરવાની છે થોડી.
પણ છોકરા એ હાફ સસ્તી છે જમી આ રહીએ.
પણ તમારે ત્રણ છોકરા છે, તમે રાખો, તમે પહોંચી વળો વાત કરો છો. આ મારું છે નહીં અડધું આ કોંતીજીની વાવે છે બધું.
કાકા આપણે કેટલી જમીન છે
આપણે 15 વીઘા,
અને આપણા ભાગે કેટલી આવે?
7.5 વીઘા.
સાડા જ ને અમારે 3-4 વીઘા જે વેચી મારવી છે એમાંથી.
એટલે વેચવાની ચો કહું છું, વેચવાનું નહીં, આપણા ભાગે એટલું આવે છે. અને વેચવાનું કહેતો નહીં, આ કોંતીજી ખાતા તો બોલ છે, ગાય બોલ છે હમણાં.
પણ કાકા જો મારથી થતું ને તમારે એકલા હું કામ કરું ને તો સારું ના લાગે તમે કામ કરતા એટલે મને એમ
હા, પણ કોઈ વેચવાની વાત નહીં કરવાની, જમીન વેચવાની વાત નહીં કરવાની, ભલે હુકો રોટલો ખાવો પડે.
નથી. કાકા આ ઘરમાં કેટલા દાડા રહ્યો, હું તો કંટાળી ગયો આ ઘરમાં રહી રહીને તો હવે તો.
તો બારે કાટલો રાખીને મૂવી રહેવાનું, ના ફાવતો હોત ઘરમાં.
પણ તમે કામ કરો, 3 વીઘા 4 વીઘા જે મળે એ વેચી મારો ને, તમારથી અમે ક્યાં થાય છે હવે કહો.
જો કહેજો હવે
હવે આ છોકરો નહીં મોને અને હું કોઈ વાત હારી છે અને તમે મોની જો મારું કેવું
એ છે એ ઓછી કરવાની કે છે તારે.
ઓછી ના કરાવરાય તમે.
તમે દાદો એમાં નહીં રાખવી.
અહીં તો કોઈ ના કોંતીજીને પૂછીશ હું અહીંયા રાખવી હોય.
હારું હડો હારું.
હા હા, શાંતિ છે બીજી?
આ શાંતિ પણ જમી જવા નહીં જેવી પાછી. જુઓ તમે કીધું આ
ના તો તમે રાખી લો, ઠીક રહેશે, તમારે તો ઘરનું ટ્રેક્ટર હશે.
હારું કોંતીજી તમે પૂછીને મને ઉતરાલો હવે પાછા
હા રોડ હું પૂછી જોઉં આપણે, એ લેવી હોય તો ના બે ભાગમાં રાખવાની.
નકે આવી જમી કોઈ દાડો હાથમાં ના આવે. આ હારું એ પૂછજો તમે.
હા રોડ. હા,
કાકા તમને ખબર પડે શેત્રુજીની છે તૈયાર થઈને ફરે છે
એ શેતુરજીની ફોરી માણસો છે,
તો પણ આપણે કેટલા દાડા રહેવું આ ભૂખમાં ભૂખમાં તો હવે તો વ્યાજે માથે ચડવા માંડ્યા છે આપણે તો.
એટલે આપણે એના વાત લેવાના નહીં. એને છે ને હોના હાઈટ કરવાના છે, આપણે હોના હો કરવાના છે.
પણ વેચી મારો તો આપણે હો ના હો થઈ જાય.
જમીન આપણા હાથમાં છે નહીં, દસ્તાવેજ છે નહીં, કશું નહીં, બધું કોંતીજીના હાથમાં રાખ્યું છે. મને ખબર જ હતી કે છોકરા કાલ ઉઠીને કપાતર પાકે તો શું કરવાનું?
તમારા વારસદારમાં નામ તો હશે ને તમારું,
તમારા તારમાં તો નો મોજ કે તારું.
તો એ તો સહી નહીં કરે તો કરશે પેલા મોટા બા છે ને આપણા.
એ બધી વાત સાચી છે, પણ આપણે કોઈ જમીન વેચવાની નહીં. આ તને ભણાવ્યો છે જેમ કોઈ નોકરી સાહેબ થાય એવું બરાબર, અને જે ખેતીનું થાય તો હું કરી દઉં.
પણ તમારે તમે કામ કરો મારાથી જોયું નહીં જાતો એમ.
આ છોકરા જોઈ તો ઓછો બંધ કરી દેવાની. હો.
મારા કાકો મોહન છે ને પણ એને કોક કરીને મનાવો તો પડશે. વેસી મારવી છે ગમે રીતે, તમે જુઓ ને.
જોરદાર મેળ આવી ગયો હો સેતુજીએ, જોરદાર કામ કર્યું. 1.5 કરોડમાં આપણી 1.5 વીઘા જમીન વેચાઈ છે. આવો સેતુજી આવો.
કેવું ચાલે કો?
ઓમ તો નતું સારું, પણ હવે સારું થઈ ગયું છે. આપણે
વેચી વેચી ને જમીન.
તમે હોય એટલે જોવું પડે, તમે વેચાય તો ખરા જોડે રહી.
એટલે આ ભાઈ કહેતો તો જમીનો વેચી મારવાની હોય ને, આવો લાવી દેજો આ
હવે જો હાલ તો આવો છે, પછી હોય ત્રણ કેમેરા થઈ જાય, 1 2 3.
જો.
હા, હવે હું શું કહું છું, તમે વેકાય છે ને હેડો હવે અમારા હંગાત હોટલમાં ખાવા
એટલે આ ભાઈ હોટલમાં તો પસી જાય, પણ પેલા વિકાને વાત કરી હતી એને શીખર જમીન વેચી કે નહીં?
હેડો અહીંયાના ઘેર હવે.
ઘેર હાડો.
અને હું શું કહું છું, જો આપણે 1.5 કરોડ હતા ને એમાં હું કર્યું ખબર હે, 1 કરોડ છે ને આપણે બેંકમાં જમા કરાવી દીધા, એમ બીજા 15 લાખ છે ને હાલ વાપરવા રાખ્યા અહીં ઘરે, અને બીજા બધા હે ને મકાનમાં વાપરી લેવાના હે, બંગલો બનાવવાનો.
એમ અરે ભાઈ ઉડાડી જ દેવાના પૈસા, વળી શું કરવાના હોય?
હવે હેડો હેડો હવે તમે.
રાજા જેવી જિંદગી જીવવાની.
લે વિકા, ઓમાય ઓમાય તો જાય છે.
આ ખેતરમાં ખાતર નાખવા દાદા તો પાણી વળે છે ને એટલે.
આ જોયું
વાયરો ખાઉં છું હાલ તો, વાયરો જ ખાઉં છું હો. પૈસાથી તો
ભાઈ, ગભાજીની જિંદગી આખી બદલાઈ ગઈ હવે.
એવું છે એમ?
આપણે પેલી 1.5 વીઘાની વાત કરી હતી ને, વેચી મારી
હોવે હોવે.
પૈસા પકડો તમે.
વેચી મારે
વેચી મારે 1.5 વીઘા
તો હાલા થોડા ગયા તો.
વ્યાજવા શું કરવા? હવે ગાડી લેવાને જવાનું?
ગાડી. અને જો આપણા જો ફોન લાવવાનો છે એમને.
ના ના, આવો નહીં. ઓ ત્રણ કેમેરા આવશે, 1 2 3. પેલો સફરજન વાળો કે ને હીરો અડધો ખાઈ ગયેલો હીરો.
અરે ભાઈ આઈફોન કહેવાય.
એ આ આઈફોન લાવવાનો આપણે.
અને તમારે શું કર્યું પછી પેલું જમીનનું?
અલા વાત કરી તો પણ મારા બાપા માનતો જ નહીં.
એટલે તમારો બાપુ હજુ નહીં માનતો?
ના.
એટલે આ તમારામાં કોઈ બુદ્ધિ જેવું છે કે નહીં? બે વેટાડી દેવાની હોય, ના શું મોને?
એ પણ સાચું એમ નહીં, બાપા વિકી મારો, બાપા વિકી મારો એમ ના કહેવાય. ઓમ કરીને 2 4 વેટા જવાની હોય, ફટ લઈ અમને કાકડીયા બાકડીયા બધું સહી કરીને આલી દે.
એવું હોય
તો તારે ના શું મોને એમ?
એવું કરવું પડે. અરે શું ના મોને, બધું મોની જાય. વેટા જવાની 2 4.
આ ગભાજી તમારા બાપા નતા મોનતા, તમે શું કર્યું પછી?
એટલે પણ મારા બાપ જ તો છે, હું એકલો જ છું.
એ વાત સાચી.
તો આજ તો ખાતર બાતર બધું મેલે હમણાં આજ તો જો.
અરે ખાતર બાતર નાખી દો એક કોરા.
એટલે આ ખાતર બાતર હોય જેવું નાખી દે.
અલે ભાઈ નાખી દો, નાખી દો, આવા કોમ ના કરે, જમીન વેચવા કાઢી દો.
હવે જો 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 હવે જો અમે તાર હારા માટે કર, જો તારે જિંદગી હારી જીવવી હોય ને અને હારા ઘરમાં રહેવું હોય ને તો જમીન વેચી માર.
ના ના ગભાજી વેચવી જ પડશે. ચમ કે
અને છે ને મોદાપુરનું ચોડી મેલ, આમ જાતા પેલ વેટાડી જ દે.
ના આજ તો તમે જો આ
શું કીધું? હવે આ ખાતા બાતા જાય, હવે તાર કે તાર કાકાને જે કરવાનું હોય.
અને ગામમાં આપણું મકાન બને છે, જોવું હોય તો આવી જજો, ખબર પડે.
અને ચાતુજી હેડો હવે ગાડી લેવા.
પણ શેતરજી તો હું ફોન કરું તમે આવજો.
હા
પણ
હા હા ભાઈ, અમે તારા હાર જ છે. તું તારે જમીન ના રખાય, વેચી માર. આ ભિખારી જેવી જિંદગી ના જીવવાની હોય.
આમ છેલ્લે વેચવી પડશે. 7.5 વીઘા છે, આમ 15 વીઘા છે.
બધે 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 વેકી મારવાની.
અરે બધી આલી દેવાની, શું કરવાની છે જમીન?
અને બીજી વાત, પેડા ખાવા હોત ના આવી જાજો.
પણ
હવે ગાડી ને
હોવે પેલી થા થા
એટલે હાથ વીઘા તો 7 વીઘા મારા મોટા બાની છે એટલે.
એ હોય રે. હવે મને આજે
એટલે તમારા ભાગમાં હાથ તો આવે છે ને, બસ તો આલી દો, આલી દો, ભાગ પડાય.
હા
અને ના મને તો આપણને ફોન કરજો, આવો અમે.
આપણે થાળ લેવા જાની હેડો.
હે આપણો એ 15 15 વીઘાનું ભેગું નહીં થઈ જાય.
હા એટલે તમે ફોન તો કરજો, અમે આવો પછી વાત બધી.
એટલે હું જોડે આવીશ.
હારું હારું હડો.
હેડો ગાડી લેવા.
આજ તો મારા બાપાને ગમે એ કહીને જો આજ તો વેચી મારું બધું. કાકા એ મેલ હેડજો આપણે મોટા બાની હાડો.
કેમ,
કોમ છે હેડજો.
શું કામ પડ્યું?
અરે મારે થોડા કાગળ જોવે છે.
પણ તારા કાગળનું શું કામ છે?
તમે અહીંયા ધડો પાસ વાત કરું અહીંયા હાડો.
એટલે ચો લઈ જાય છે. એટલે ચેક આગળની વાત કરવા પડતું.
અરે આપણે પેલે હા 15 વીઘા નહીં, એમાં
એટલે પણ ના તો પાડી નહીં વેચવાની આપણે.
વેચાણથી મારે આજના આજે એમાં 7 વીઘા નોખી પડાવવાનું છે.
એટલે ના મોને કોઈ દાડો તને તારો બા તને ખબર તો છે, બે બે ચાર ગાળ્યો બોલશે.
આપણે 7.5 આવે છે 7 વીઘા, એ 7.5 આવે વીઘા મારે જુએ નોખી રેડી કહી દો તારે.
ઘણા હાથ આવે. હા જા તાર બાને કે.
આ પંતજી શું કોમ કરો તારે?
આ ખેતીનું બીજું તો શું કામ કરે આપણે તો?
ખેતી નો કરો છો?
હોય હાય ભાઈ,
હા
લો એનું મગજ છટક્યું છે હવે.
એ આવો.
કેમ છે ને?
તમે ઊભા થો.
લે કો
એટલે ઊભા થો.
હવે એમ કે છે કે મારે ભાગ નોખો કર્યા, મારે તો કોઈ નોખો પાડવો નહીં, હું એના હડા જ નોખી કરવી છે.
તે તું એના વાતમાં આવી ગયો એમ?
એટલે પણ હવે છોકરાને હું બીજું કહું છું ઓને
એ તો કાલ કે અમારે બીજી વહુ લાવી છે, તું લાવી આલે.
એકલો ઠા પડતો નહીં, ચો હજુ હગું થાય છે એનું.
એ ના જ થાય ને,
પણ તમે મારે 7.5 વીઘા નોખી કરી આલો, હમણાં તરત કેવા હગા આવે તમે જુઓ હમણાં ખાલી.
જમીન નોખી નહીં થાય કદી. એ
એ બા નહીં મેળવે, મારે 7.5 વીઘા જમીન જોવે જોવે જોવે, મારા કાકા નામે થઈ મને આલી દો તમે રેડે.
મારા ખાતે છે, જમીન નહીં નોખી પડે કદી, એ નહીં પડે.
ભણ્યા વગર છે જ પડશે નોખી.
બા તમને આમાં ખબર ના પડે. અને કાકા તું સમજાય દે મોટા બાને કે મારી જમીન જોવે જોવે ને જોવે રેડે.
અલ્યા પણ હાલ છે તો સમય પ્રમાણે થાય બધું, હાલ ના થાય.
સમય પ્રમાણે નહીં, મારે હાથને હાથે અહીંયા કાગળ બધા જોવે અહીંયા પાસેથી.
આ તે ઓના ચોથી આવો ઉડાડ્યો છે.
કોઈ દાડો તું તારીથી વાત ના કરતો. આ ઓયને જોડે આવી વાત કરાય?
અભાટ, જમીન નોખી નહીં પડે.
કાકા તને આખો દાડો જેટલું કેવું તું આમ ઓફર કેવું મનાય કે મનાય કે મનાય કે મનાય કે હવે
અલ્યા એ તારા બાપ ઉપર હાથ ના ઉપાડાય, ગમે તેવો તો મારો પૈસે
પણ બા એમાં તમારે નહીં જોવાનું, હું તો મારા બાપ તો મારી નાખીશ.
જો છોકરા પાછા આવવાના આવા
મારી
આ નતું કરતો કોઈ દાડો. એટલે રાવા દો, રાવા દો ખુશી.
શરમ આવે છે કે નથી આવતી?
મારા ભાઈ પર હાથ ઉપાડ્યો
એ બધું રહેવા દે, મારે 7.5 વીઘા જમીન જોવે એટલે જોવે મારા નોમે.
અલ્યા અલ્યા આલી જાય ને એને હાડા હાથ વીઘા સો લઈને મરતો.
કદી નહીં આલવી. અલ્યા કશું તો આ ખાવા સમય બેસી તું. હા, મેન ખાવાનું વાટલું વેચી રહે તો તું ખાય સમય.
તારે એને જમીન જોવે તો
ખાસા મેં 3 માળનો બંગલો બનાવીને ઉપર બેસીને ખાસા.
મને વેચીને આ ધંધો કરવો છે.
હું જમીન નહીં વેચું.
તો તમારે અમે નહીં માગતા, મારા જે 7.5 વીઘામાં નોમે મારા કાકા નોમે આવે મને જમીન આલજો તમે.
અલ્યા બીજા મળતી હોય ને તો હું હાલ રાખવા તૈયાર છું, તું જમીન વેચી છે
તમે સમજાવો બા.
હજી સમજાવો સમજાવો જો કા.
તમે રહેવા દો, એનું મગજ છટકી ગયું છે. તમને તો મારશે તો તારા હાડકા ભાજી જશે તમારા.
તો વિકલું ને ઉડાડ્યું છે.
નતું આવું, નતું આવું, આ ગામમાં રખડી રખડી થયું છે આવું.
પા કના સંગે સડ્યો છે?
પણ મારા કોમ થતો નથી, આ કોમ જો કરે મારાથી જોઈ જતો નહીં, મારા જમીન વેચી મારવાનું છે રેડે.
આ કના સંગે સડ્યો?
અરે શંખ તો અત્યારે તો અત્યારની વસ્તી એવી છે ને, કશું રાખે ને ઘરે એવી વસ્તી હોય સંગવાળી તો.
તો તમે કેમ મને હોમાં ધજા કહેતા હતા કે પેલું શેતુરિયાન વાદે સડ્યું છે?
આ એની જોડે બેઠતું બેઠતું ઉઠતું હોય છે.
એટલે શેતુરિયા તો કશું રાખ્યું નહીં, સાહડો નહીં રાખ્યો, તું એ એના જેવો ભિખારી થાય.
એનો ડોહો તો પીતો તો ને એ રાતે રેડે છે ઓનલાઈન લઈ, તું એને બાજુ સડવાનો છે?
અલા જેવો જબા બબા પહેરીને આમ ચશ્મા બસમા પહેરીને નીકળે, તમને ખબર પડે?
લો.
ચશ્મા પહેરીને કને વતાબા તારે.
અરે મારા બતાવવા નથી, તું તો છે ને મારા બા, મારા બાપના નામે હાથ વીઘો છે ને, 8.5 વીઘા જમીન આલ દેજી પાછો.
બકરા
જો કા છોકરા પાછા, છોકરા પાછા, જો કે છોકરા પાછા. હા,
તમને કહું કાકા, કહી દેજે આજ તો મારે 8.5 વીઘાના કાગળિયા મારે આજ ઘરે જોવે મારે.
બકરા, તારો છોકરો કેટલા ટૂંકારા આલે તું વાપરે હે,
પણ નાખે છે મારે તારા ઘરે ભોણ મોડવા આવવાનું છે કે
થોડું માપમાં બોલ વિકા, માપમાં બોલ તો સારું.
લે
પણ હું બગડ્યો ને તો આરે હમણાં આટલા એનો પતો નહીં વચ્યો એમ.
કોકની વાદે ચડ્યા છે.
તમે હેડ છો, તું હેડ કે હું તને જમીન આલું, હેડ
તો સમજાય છે.
જો જો જો,
મારો બેટો ખરાબ છે છોકરો વાનો બકરાનો ખરાબ.
ખરાબ એટલે શું? આ કોકના સંગ ચડ્યો છે એટલે ખરાબ. આ કોકે ઓય
એટલે મુના હોત તો એના હગા બાપને મારી નાખો તારી.
મારી નાખે એવો જ છે ને તાણ.
મને આમાંથી ખાઈ જીતી હડો.
હારો હડો.
હેડ ઘરે હેડ.
મારે 8.5 વીઘાની જમીનના કાગળ જોવે એટલે જોવે, મારે જમીન જોવે એટલે જોવે. રેડે
આ તને હું જમીન આલું, હેડ. આ ફટવાડ્યા હતા ને એના દાલદાર લીધા હતા તમે લોકોએ.
મારે જમીન જોવે એટલે વાત પતી ગઈ ને.
આ હું આલું, હેડ કરે તમને જમીન. હેડ
પણ તમે તો કાલ ઉઠીને ટપકી દો તો અત્યારે જમીનના ભાવ સારા છે, તો 8.5 વીઘા વેચે અત્યારે ભાવ ક્યાં મળે? હું એન્જિનિયરનો ભણો, તમને ખબર નહીં?
તું હેડ ડબુ તલાલ ઉપર હવે.
ઓય શું ખબર પડે? માર બા તો કાલ ઉઠીને મને કોઈ ના બતાવે તો.
લે આ તારા બોરિયા પિક્ચર પકડ અને ઓયથી રવાના થઈ જા. તું પકડ બસ, બીજી વાત નહીં. આજથી છે ને હું તારો બાપ નહીં, તું મારો છોકરો નહીં, બરાબર? તારા બોરિયા બિસ્તર પકડી ને અને આ પછી તાકતો નહીં, આ પછી ચાલ જા.